આપણે એવો દાવો કરી શકીએ કે 95% જેટલી કામગીરી હાલ સંપૂર્ણપણે ઈઆરપી મોડ્યુલથી ઓફિસ ઓટોમેશનની કામગીરી ચાલી રહી છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય દ્વારા 2015-16થી આપણે ઈઆરપી ઓફિસ ઓટોમેશનની કામગીરી આરંભી છે અને હાલમાં આપણે એવું કહી શકીએ કે સંપૂર્ણપણે આ કામગીરી થઈ રહી છે. 2019-20થી સંપૂર્ણપણે આપણા બધા જ મોડ્યુલો આપણે કાર્યરત કર્યા છે. ઉદાહરણ તરીકે એડમિશનનું છે મોડ્યુલ, તો એમાં વિદ્યાર્થીની સંપૂર્ણ લાઈફ સાયકલ, પ્રવેશથી લઈને પરીક્ષાથી લઈને પદવી સુધીની એમની સંપૂર્ણ લાઈફ સાયકલ વિદ્યાર્થીની એડમિશનના મોડ્યુલમાં છે. એચઆરએમએસનું મોડ્યુલ છે, જેમાં કર્મચારીની સંપૂર્ણ લાઈફ સાયકલ, એમના એપોઇન્ટમેન્ટથી લઈને સેવાનિવૃત્તિ સુધીના તમામ પ્રકારની માહિતી આપણને એચઆરએમએસના ઈ મોડ્યુલમાં મળે છે. ઉપરાંત ઈ ફાઇલમાં ફાઇલ ટ્રેકિંગ કરીને આપણું મોડ્યુલ છે, જેમાં સંપૂર્ણપણે આપણું વહીવટી તંત્રની બધી જ ફાઇલો, ગતિવિધિઓ ઈ ફાઇલના માધ્યમથી આપણે હાલ કાર્યરત છીએ. એના ઘણા ફાયદા પણ સામે આવ્યા છે કે એક સમય મર્યાદામાં પણ આપણને ખૂબ સમયનો બચાવ થયો છે. ઉપરાંત આર્થિક ખર્ચની પણ ખૂબ મોટી બચત થઈ છે, કારણ કે અનેક પ્રકારના કાગળોની ઝેરોક્સ નકલો કાઢવી પડતી હતી, એ ઓછું થઈ ગયું છે. પર્યાવરણને પણ આપણે એ બાને સહકાર મળ્યો છે કે કાગળોની બચત થઈ છે, કાગળોની ઝેરોક્સ નથી કાઢવી પડતી. સંપૂર્ણ કાર્યવાહી આપણી અત્યારે ઈઆરપી મોડ્યુલથી ઓફિસ ઓટોમેશન ચાલી રહી છે. આપણે એવો દાવો કરી શકીએ કે 95% જેટલી કામગીરી હાલ સંપૂર્ણપણે ઈઆરપી મોડ્યુલથી ઓફિસ ઓટોમેશનની કામગીરી ચાલી રહી છે. વિદ્યાર્થીને આપણે સંપૂર્ણ શ્રેય આપી શકીએ, 100% વિદ્યાર્થીને શ્રેય જાય છે, કારણ કે આપણી જે ડિજીલોકરની અંદર જે આપણી ડિગ્રી અને માર્કશીટ અપલોડ કરવાની છે એ સંપૂર્ણપણે આપણે કરેલી છે. લગભગ 15 લાખ જેટલા વિદ્યાર્થીઓની ડિગ્રી અને માર્કશીટ પણ આપણી ડિજીલોકરમાં અપલોડ થયેલી છે. ઉપરાંત એબીસી આઈડી વિદ્યાર્થીઓએ ક્રિએટ કર્યું છે, અપાર આઈડી ક્રિએટ કરેલું છે. એટલે વિદ્યાર્થીઓએ, ગ્રામીણ ક્ષેત્રના વિદ્યાર્થીએ પણ આ પ્રકારની એક કામગીરી કરી છે. સંપૂર્ણ શ્રેય હું અમારા વિદ્યાર્થીઓને આપું છું.